જોશો તો મતદારનું નામ, એપિક નંબર અને સરનામું પ્રી પ્રિન્ટેડ હશે કે તે લખેલું જ હશે. ત્યારબાદ બીજું જોશો તો સિરિયલ નંબર, ભાગ નંબર અને નામ, રાજ્ય, આ પણ પ્રી પ્રિન્ટેડ હશે. એની બાજુમાં QR code આપેલો હશે અને QR કોડની બાજુમાં જે મતદાર યાદીમાં ફોટો હોય છે તે જૂનો ફોટો પ્રી પ્રિન્ટેડ હોય છે અને એની બાજુમાં તમારે જે મતદાર છે એને તાજેતરનો ફોટો પાડેલો હોય તેવો તે ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, ફોર્મની થોડી નીચે આવશે એટલે આ રીતનું તમારે માહિતી ભરવાની આવશે. જન્મ તારીખ લખવાની રહેશે. ત્યારબાદ આધાર નંબર, મોબાઈલ નંબર, પિતા કે વાલીનું નામ, પિતા કે વાલીનો એપિક નંબર જો ઉપલબ્ધ હોય તો, ત્યારબાદ માતાનું નામ, માતાનો એપિક નંબર જો હોય તો, પછી જીવનસાથીનું નામ છે, જીવનસાથીનો એપિક નંબર, આ જો ઉપલબ્ધ હોય તો તે માહિતી તમારે મતદારે ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે આવશે એટલે આ રીતની એક કોલમ હશે. છેલ્લે એસઆરઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો જો લાગુ પડતું હોય તો, એટલે કે 2002ની મતદાર યાદીમાં નામ હોય તો તેનું જે મતદારનું નામ લખવાનું, એપિક નંબર, સંબંધીનું નામ, સંબંધ, જિલ્લો, રાજ્ય અને એસી એટલે તમારી જે વિધાનસભા છે તેનું નામ, એસી નંબર, ભાગ નંબર અને ક્રમ. ત્યારબાદ જો 2002ની યાદીમાં તમારું પોતાનું મતદાતાનું નામ ના હોય તો તેના પિતા, દાદા, દાદી, માતા અથવા કોઈ પણનું નામ હોય તો તેની માહિતી અહીં લખવાની છે બાજુમાં, જે સંબંધીનું નામ છેલ્લી એસઆરએમમાં પાછલી કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતોમાં. તેમાં નામ છે, એપિક નંબર, સંબંધીનું નામ, સંબંધ, જિલ્લો, રાજ્ય, આ બધી માહિતી તમારે સંપૂર્ણ રીતે ભરવાની રહેશે. સંપૂર્ણ વિગત ભરાઈ ગયા બાદ મતદાર અથવા પરિવારના કોઈ પુખ્ત સભ્યએ સંબંધનો ઉલ્લેખ કરવાનો અને તારીખ સાથે સહી કરવાની અથવા ડાબા અંગૂઠાની છાપ. આ સંપૂર્ણ વિગતો બીએલઓએ ચેક કરી અને તેમને પોતાની સહી કરવાની રહેશે. તો મિત્રો, આ રીતે દરેક મતદાતાઓના ગણતરી ફોર્મ ભરાઈ અને પરત લેવાના.